તો આજે જઈ રહ્યા છીએ આપણે નદીમાં. એક રોજડીના બચ્ચુને કૂતરાએ થોડુંક બગાડેલું છે, અડફેટે લીધેલું હતું, તો એના માટે જઈ રહ્યા છીએ આપણે રેસ્ક્યુ કરવા. રેસ્ક્યુ કરીને પાંજરાપોળમાં મૂકવાનું છે. જય માતાજી. જય માતાજી મિત્રો, જય ગૌ માતા.
જય માતાજી.
આજે એક રોજડીનું બચ્ચું હતું, તે કૂતરાએ અડફેટે લીધેલ હતું, તો અમારી નાના જામપુરની ગૌ સેવાની ટીમ તાત્કાલિક રેસ્ક્યુ કરી, પકડી અને તરત રિક્ષા બોલાવી છે. તરત જ ગૌશાળા લઈ જવાનું થાય છે, દવા કરાવવાની છે. જય ગૌ માતા.
જય ગૌ માતા.
આવીને આવી સેવા કરતા રહેજો મિત્રો.
જય માતાજી.
જય માતાજી. ખૂબ બાજુ છે.
ચાલુ રાખજે હવે.
આસ્તે આસ્તે હાસવી લ્યો, આસ્તે આસ્તે લે.
છે તું હું કરું.
રેત વાળા કઈ
તાર પગવાળા જે કરો.
હળો કરો બાપુ થોડું.
બરાબર. એટલે પાછળ પકડી મારતા.
ઉભા રે.
પેલી સાઈડ દાદી.
વળી જાય.
બસ
કમ્પ્લીટ વળી હવે.
ચીબાજ થઈને જાવ છે.
ઓય ના ધમપુર થઈને જાઓ.
હવે આજો રેડી.
રેડી ભાઈ.
રિક્ષાવાળા ભાઈ સેવામાં આવ્યા છે ફ્રી ઓફમાં, તો એમનો પણ દિલથી આભાર.
બતાવો આવો. જવાબદાર.
બહુ ગરમ ગભરાઈ ગયું.
ગભરાઈ ગયો એમ તો.
2 મિનિટ રે મારે ભાઈ, 2 મિનિટ રે. લોક મારતો જા ગેટ.
આપણા કઈ આવે.
હું હાલે.
ભણતી પાછી તમે કરી જ દો પાછી. ભણતી પૂરેપૂરી. વિષ્ણુભાઈ
બહુ કૂતરાનું કામ કરે.
કાળા માળા વાળા દોરો.
અમે આ જગ્યાએ જ પકડે કાં તો ગળે, બે વસ્તુ ફાડી નાખે આમ.